સમગ્ર ગુજરાતમાં દારૂબંધીનું નામ માત્ર કાગળ પર જ રહ્યું છે. આ બાબતે અનેક રજૂઆત કરવા છતાં પણ ઠેક ઠેકાણે દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે આપણે વાત કરીએ ભુજ શહેરની, તો ભુજમાં અનેક જગ્યાએ દેશી દારૂના ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યા છે. આ બાબતે ભુજમાં પણ અનેક મૌખિક તેમજ વિવિધ માધ્યમથી રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિવસ સુધી આ બાબતનું લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ બાબતે સામાજિક કાર્યકરો દ્વારા પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ કાર્યવાહી કરાઈ નથી. આ હાટડાઓ બંધ નથી થયા. આમ ક્યાંક ને ક્યાંક કોઈ મોટા માથાઓનો હાથ રહ્યો હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો શું તેઓનો કોઈ મોટા માથાઓ છાવરી રહ્યા છે? શું એમાં કોઈ મોટી સાંઠગાંઠ હોઈ શકે છે? મોટા પાયે હપ્તાઓ ઉઘરાવવામાં આવતા હશે કે પછી આ બાબતની તપાસ કોઈ લાગતા વળગતાઓ કરતા જ નહીં હોય, તેવા અનેક સવાલો પ્રજા સમક્ષ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે શું આ કામગીરીમાં તંત્ર નિષ્ફળ જ રહેવાનું છે, તેવા પણ સવાલો લોકોમાં ઉઠવા પામી રહ્યા છે. ત્યારે આવા ચાલતા ખુલ્લેઆમ હાટડાઓને તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા બંધ કરાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. Report by Zulfi.